Amreli જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ બજરંગ દળ દ્વારા સંસદમાં શ્રી રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી અત્યંત આપત્તિજનક અને હિન્દુઓની લાગણીઓને આઘાત પહોંચાડનારી છે. હિન્દુને હિન્દુ હોવાનો 1000 વખત ગર્વ હોવાનો છે અને હિન્દુ માટે સત્સંગમાં વપરાયેલા શબ્દોથી સમસ્ત હિન્દુ સમાજ આઘાત અનુભવી રોષિત થયેલ હોય, આ વિધાન સામેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન તારીખ 3/7/2024 બુધવારના સમયે સાંજે 5 કલાકે જીવરાજ મહેતા ચોક, અમરેલી ખાતે બજરંગ દળના જિલ્લા સંયોજક વિદુરભાઈ ડાબસરાની આગેવાનીમાં આયોજન કરેલ છે. આ પ્રદર્શનમાં સર્વ હિન્દુઓ જોડાયા હતા અને ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ હિતેશભાઈ મહેતા, ઉપપ્રમુખ વિજયભાઈ દેસાઈ, રશ્મિભાઈ દેવ ત્રિવેદી, બજરંગ દળના જિલ્લા સહ સંયોજક અશ્વિન વાઢેર, જિલ્લા સહ સંયોજક જીગીશુ મહેતા, શહેર સંયોજક મહાવીર વિછિયા, શહેર સંયોજક કેતન મહેતા, નગર પ્રમુખ પ્રતાપસિંહ રાઠોડ વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પૂતળું બાળીને નારા લગાવ્યા હતા અને ભારત સરકારને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે અમરેલી સિટી પોલીસની ટીમ હાજર પણ રહી હતી. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
મારું નામ હિતેશ કુમાર કેશવલાલ મહેતા, વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લાના અધ્યક્ષની જવાબદારી છે. આજે જે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ગાંધી પરિવારના કુંવર એવા રાહુલ ગાંધીએ જે આપણા સૌના ગૌરવવંત સ્થાન કહેવાય એવું સંસદની અંદર હિન્દુઓને હિંસક કહ્યા. હિન્દુ એ સંસદ છે, હિન્દુ એ સમગ્ર વિશ્વનું કલ્યાણ કરનારી પ્રજા છે, એને હિંસક બતાવીને અમારી લાગણી દુભાવી છે અને એ લાગણી દુભાવવા એના વિરોધમાં આજે બજરંગ દળ દ્વારા એમના વિરોધમાં પ્રદર્શન કાર્યક્રમ આપવામાં આવેલ હતો.
કાર્યક્રમ શું હતો?
આજે બજરંગ દળ દ્વારા રાજકમલ ચોકની અંદર રાહુલ ગાંધીના વિરોધમાં સૂત્રોચ્ચાર અને એમના પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલ.